હેલો ફેમિલી, જય ચહેરમાં, હર હર મહાદેવ. તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આજે થોડો વ્લોગ થોડો લેટ શૂટ કરું છું, કારણ કે આજે થોડો લેટ ઉઠ્યો છું, તો ડાયરેક્ટ જમવા કરું છું. તો અત્યારે જમવામાં બન્યું છે મકાઈનો રોટલો અને ગિલેડોનું શાક અને છાશ. તમે દેખી શકો છો. તો ચાલો હું જમી લઉં, પછી મળું. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના છ, તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો ચા નાસ્તો કરી લઈએ. ચાલો. હેલો ફેમિલી, તો અત્યારે હું જઈ રહ્યો છું, મારા એક ફ્રેન્ડ છે, એમના મેરેજ છે આજે, એટલે એમને આજે ચાંદલા વિધિ છે, તો અત્યારે ફંક્શન અટેન્ડ કરવા જાઉં છું. તો ચલો તમને હું એમનું ફંક્શન બતાવું. ચાલો. આજે ભાઈબંધના ઘરે પહોંચી ગયા છે અત્યારે. તમે દેખી શકો છો એમનું ઘર કેટલું મસ્તનું લાઇટિંગ કરી રાખી છે. તો હવે પાછળની સાઈડ એમનું મંડપ બાંધેલું છે, તો મંડપની સાઈડ જઈએ. તમે દેખી શકો છો ફંક્શન કેવું ચાલી રહ્યું છે. મસ્ત પબ્લિક બધી જમી રહી છે. તો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છે. હું અને મમ્મી ફ્રેન્ડના લગ્નમાં ગયા હતા, ત્યાં હવે બધું ફંક્શન અટેન્ડ કર્યું અને ત્યાં મસ્ત જમીને હવે ઘરે આવી ગયા છે. તો Hello family, good morning, જય ચહેરમાં, હર હર મહાદેવ.
The next day.
તો કેમ છો તમે? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી રહ્યા છે સવારના નવ. તો ચલો ચા નાસ્તો કરી લઈએ. આજે સવારમાં આજે નાસ્તો છે ચા, ખાખરા અને ખારી. તો ચલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરીને પછી મળું. તો અત્યારે સીટુ એ બનાવ્યા છે વઘારેલા ભાત. તમે દેખી શકો છો કેટલા મસ્ત લાગે છે. અત્યારે વાગી રહ્યા છે સાડા દસ. હું તો અત્યારે નથી ખાવાનો વઘારેલા ભાત, પણ સ્વીટુ અને મમ્મીને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, તો એ લોકો ખાશે. હું પછી મળું જમતા વખતે. બાય. તો અત્યારે બપોરના વાગી રહ્યા છે પોણા એક ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે જમવામાં છે ચણાનું શાક અને રોટલી. ગવાર ભીંડા તો રોજ આટલા દિવસથી ખાઈ ખાઈને બોર થઈ ગયો છું, તો આજે વિચાર કીધું કે મેં કીધું આજે કંઈક ડિફરન્ટ બનાવો. તો સ્વીટુ ને મમ્મી કહે કે આજે ચણા જેવું બનાવી દઈએ, તો ભાઈ ચણા બનાવ્યા છે. તો ચાલો હું જમી લઉં, પછી મળીએ.
તો સાંજનો સમય થઈ ગયો છે, તો હવે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ, તો ચા બની ગઈ છે. તો ચલો હું ચા પી લઉં. હવે બસ આજનો બ્લોગ અહીંયા ખતમ કરું છું. કાલે મળીએ નવા બ્લોગ સાથે. તો તમે પ્લીઝ કોમેન્ટ કરજો. તમે લોકો કોઈ કોમેન્ટ બી નથી કરતા. તો મારી વીડિયો તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Bye, good night.